નમસ્તે મિત્રો મારા રંગેલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું રવાના ઇન્સ્ટન્ટ લસણિયા ઢોકળા જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીં અમે બે કપ રવો લઈ લીધો છે જે મોટો રવો આવે છે એ લઈ લીધો છે તો અહીં અમે બે કપ લીધો છે તો હવે એમાં આપણે એક કપ દહીં એડ કરીશું અહીંયા અમે મીડિયમ ખાટું દહીં લઈ લીધું છે એડ કરીશું અહીંયા મેં આ કપના માફીને રવો લઈ લીધો છે અને એક કપ આપણે દહીં ઉમેરશું હવે દહીંને સારી રીતે આપણે રવામાં મિક્સ કરી લઈશું અને જોઈતા પ્રમાણમાં બીજું પાણી એડ કરીશું અહીંયા જો તમારે વધારે ખાટા બનાવવા હોય તો તમે ખાટું દહીં લઈ શકો છો અહીંયા અમે મીડિયમ ખાટું લીધું છે હવે આમાં આપણે જરૂર મુજબ પાણી એડ કરીશું અહીંયા આપણે જે રીતનું ઢોકળાનું બેટર તૈયાર કરીએ એ રીતનું તૈયાર કરી લેવાનું છે તો અહીંયા આપણે આ રીતનું બેટર તૈયાર કરી લીધું છે તો હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી તો હવે આને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું અને રવાને પલાળવા દઈશું તો આને ટાકર ટાંકીને આપણે દસ મિનિટ માટે રહેવા દઈશું તો ઢોકળા આપણે લસણિયા બનાવવાના છે તો એ માટે આપણે લસણિયું મરચું તૈયાર કરી લઈશું તો અહીંયા મેં દસ થી બાર લસણની કળી ફોલીને લઈ લીધી છે તો એને આપણે ખાંડણીમાં લઈ લઈશું અને દોઢ ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે એ એડ કરી દઈશું હવે આને ખાંડીને આપણે મરચું તૈયાર કરી લઈશું તો આપણું લસણવાળું મરચું તૈયાર છે આ રીતે આપણે દર દરું પીસીને તૈયાર કરી લેવાનું છે તો આને આપણે હવે સાઈડમાં મૂકી દઈશું તો દસથી બાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું ખીરું સારું એવું પલલી ગયો છે તો આમાંથી આપણે ત્રણથી ચાર ચમચી જેટલું ખીરું અલગ કાઢી લઈશું તો આટલું ખીરું આપણે અલગ લઈ લઈશું ને આપણું ખીરું થોડું કઠણ થઈ ગયું છે તો એમાં થોડું પાણી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું હવે આમાંથી અડધું ખીરું આપણે બીજામાં લઈ લઈશું આમાં આપણે બે ભાગ કરી લઈશું તો બીજું એક બાઉલ લઉં છું એમાં આપણે અડધું ખીરું એમાં લઈ લેશું આ રીતે મેં બે ભાગ કરી લીધા છે ખીરામાંથી તો આપણે એક ભાગને આપણે સાઈડમાં મૂકી દઈશું હવે આ એક ભાગનું ખીરું લીધું છે એમાં આપણે અડધી ચમચી જેટલું ઇનો એડ કરીશું તો અહીંયા મેં અડધી ચમચી ઈનો લઈ લીધો છે એ એડ કરીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું આ રીતે એક જ સાઈડમાં આપણે હલાવીને એને તૈયાર કરી લેવાનું છે તો હવે સરસ રીતે ઈનો મિક્સ થઈ ગયો છે તો હવે એને આપણે એક થાળીમાં લઈ લેવાનો છે તો અહીંયા મેં એક થાળી લીધી છે એને મેં ગ્રીસ કરી લીધેલી છે તેલથી હવે આ બેટરને આપણે આમાં એડ કરી લઈશું હવે આને થાળીમાં સારી રીતે ફેલાવી લઈશું અને આને આપણે બાફવા માટે મૂકી દઈશું તો અહીંયા તપેલામાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને એમાં એક કાઠલો મૂકી દીધો છે પાસ ઓહવાનો એની ઉપર આપણે આ થાળી મૂકી દઈશું હવે થાળી મૂકીને આપણું ખીરું થોડું કઠણ થાય ત્યાં સુધી આપણે એને બે થી ત્રણ મિનિટ ચડવા દેવાનું છે તો આને આપણે ઢાંકી દઈશું ઢોકળા બે ત્રણ મિનિટ ચડે ત્યાં સુધીમાં આપણે જે વાટકામાં ખીરું કાઢેલું હતું એમાં આપણે આ લસણવાળું મરચું એડ કરી દઈશું અને લસણવાળી પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું આ રીતે થોડાક ઢોકળા ચડે એટલે આપણે આ લસણવાળા મરચાંનું વચ્ચે પડ કરી લઈશું તો આ રીતે લસણ મરચું આપણે એમાં સારી રીતે ખીરામાં મિક્સ કરી લઈશું તો લસણયું મરચું સારી રીતે રવાના ખીરામાં મિક્સ કરી લીધું છે તો હવે આમાં આપણે ચપટી ઈનો એડ કરીશું અને મિક્સ કરી લઈશું તો હવે સારી રીતે મિક્સ કરી લીધું છે તો બે થી ત્રણ મિનિટ થઈ ગઈ છે આપણે જોઈ લઈએ ઢોકળામાં તો બે થી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણે ખોલીને જોઈ લઈએ ગેસની મેં કડી બંધ કરી લીધો છે તમે જોઈ શકો છો આપણું બેટર થોડુંક કઠણ થઈ ગયું છે તો હવે એને થોડી વાર માટે આપણે નીચે ઉતારી લઈશું હવે આ રીતે થાળીને બહાર કાઢ્યા બાદ આપણે જે લસણયા મરચાંનું લેયર છે એ આપણે લગાવી લેવાનું છે આ બેટર એની ઉપર આપણે પાથરી દઈશું તો આ રીતે આપણે આ બેટર ઉપર પાથરી લેવાનું છે આ રીતે આપણે લસણી મરચાંનું બેટર પાથરી લીધા બાદ આપણે એને ફરીથી બાફવા માટે મૂકી દઈશું અહીંયા થાળીને આપણે ફરીથી બાફવા માટે મૂકી દીધી ગેસ ચાલુ કરીને તો ફરીથી આપણે એને બે મિનિટ માટે ઢાંકીને થવા દઈશું અહીંયા બીજા બાઉલમાં આપણે જે અલગ બેટર કાઢેલું હતું એમાં આપણે અડધો ચમચો ઈનો ફરીથી એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું હજી ફરીથી આપણે ઉપર આ લસણિયા મરચું જે આપણે લગાવી એની ઉપર આ બેટર ને આપણે પાથરી લેવાનું છે હવે આપણે જોઈ લઈએ બે મિનિટ પછી કે ઉપર સરસ રીતે થઈ ગયું છે તેનું તો આપણું લસણ વાળું બેટર સારી રીતે સેટ થઈ ગયું છે તો આપણે ફરીથી આ ઉપર બીજું લેયર્સ લગાવી લઈશું આ રીતે આપણે ઉપરથી ખીરું એડ કરી લઈશું અને આખી થાળીમાં આ રીતે સારી રીતે ફેલાવી લઈશું તો આપણે સારી રીતે ઉપરનું લેયર્સ પણ લગાવી લીધું છે તો હવે ઢાંકીને આપણે ગેસ ચાલુ કરીને એને સાત થી આઠ મિનિટ માટે આપણે એને થવા દઈશું તો સાત થી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણે ખોલીને જોઈ લઈએ તો શરીરની મદદથી આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો આપણા છરી એકદમ કોરી બહાર નીકળે છે તો આપણા ઢોકળા સારી રીતે ચડી ગયા છે તો એને બહાર કાઢી લઈશું આપણે તો હવે આને આપણે થોડી માર માટે દસ મિનિટ માટે ઠંડા થવા દઈશું ત્યાં સુધીમાં આપણે એનો વઘાર કરી લઈએ તો અહીંયા વઘારિયામાં મેં બે નાની ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે તેલ ગરમ થાય એટલે એમાં આપણે

તો આ રીતે આપણે નાની સાઈડમાં કટ કરી લઈશું ઢોકળામાં આપણે કાપા પાડી લીધા છે તો એની ઉપર આપણે કોથમીર એડ કરી દઈશું ને ઉપરથી આપણે વઘાર એડ કરી લઈશું આ રીતે આપણે ઉપર વઘાર એડ કરી લઈશું તો વઘાર આપણે સારી રીતે ઉપર લગાવી લીધો છે તો હવે આપણે આ ઢોકળાને એક ડીશમાં કાઢી લઈશું તો અહીંયા આપણે તાવિખાના મદદથી આ રીતે આપણે ઢોકળાને બાર કાપી લઈશું તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ મસ્ત બનીને તૈયાર થયા છે અને લસણિયા મરચાંના લેસ પણ સરસ રીતે દેખાઈ આવે છે આપણા સરસ મજાના રવાના ઇન્સ્ટન્ટ લસણિયા ઢોકળા બનીને તૈયાર છે જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો